મિત્રો, આધાર કાર્ડમાં તમારે સુધારા કરવા છે, એ ભલે ને પછી ગમે તે રીતના સુધારા કરવા છે, પણ થતો નથી. તો અહીંયા તમે થંબનેલમાં જોવો છો કે હું તમને એ જગ્યા સજેસ્ટ કરું, એ જગ્યાએ તમે જાઓ તો તમારું આધાર કાર્ડમાં સુધારો છે ને એ 100% થશે. પરંતુ તમારી પાસે જે રેલેવન્ટ ડોક્યુમેન્ટ તો જોઈએ જ જે સુધારા માટેના, પણ એ તો જોઈશે જ. અહીંયા હું તમને જે આધાર કાર્ડ જે સેન્ટર છે એ સજેસ્ટ કરું છું, તો તમને અહીંયા ખબર જ નથી કે મારે કયા સુધારા કરવા છે ને કયા સેન્ટર ઉપર હું જઉં તો એ મારા સુધારણા છે એ થઈ જશે. તો એ તમારે અહીંયા જાણવાનું છે, કારણ કે અહીંયા આધાર કાર્ડના સેન્ટરના પણ ટાઈપ હોય છે, જેવા કે તમારે 18+ છે ને પછી જો તમારે આધાર કાર્ડમાં સુધારા કરવા છે, પછી કે માત્ર તમારે બાયોમેટ્રિક જ અપડેટ કરવાના છે, પછી કે તમારું માત્ર ડેમોગ્રાફિક જેવી ડિટેલ કે ફોટો છે, જે તમારા નામ છે, મેલ ફિમેલ એટલે કે સેક્સ છે, ડેટ ઓફ બર્થ છે, આ રીતના તમારે સુધારણા કરવા છે, માત્ર ને માત્ર બાયોમેટ્રિક જ સુધારણા કરવાના છે. તો આના રિલેટેડથી જ આના જે તે ટાઈપ બનતા હોય છે, તો એ ટાઈપ તમારે જાણવા પડશે ને એ કઈ જગ્યાએ તમે જાઓ, તમારી જગ્યામાં કઈ જગ્યાએ છે એ સેન્ટર, જેથી તમારા આધાર કાર્ડમાં સુધારણા છે એ થઈ જાય, એ જ હું તમને અહીંયા બતાવું છું. તો સૌથી પહેલાં તમારે જે તે ફોનનું બ્રાઉઝર જોઈ લેવાનું છે, ત્યાંથી જ હું તમને અહીંયા બતાવીશ કે કેવી રીતે તમારું સેન્ટર છે એ તમે શોધી શકો છો અને એ સેન્ટરની ડિટેલ કે એટલે કે ત્યાંની લોકેશન એ તમે કઈ રીતે ફાઇન્ડ કરી શકો. તો સૌથી પહેલાં તમારા આધાર કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે UIDAI, એ સર્ચ કરવાનું છે, જેથી અહીંયા પહેલી જ વેબસાઇટ આવી જશે HTTPS કરીને જે uidai.gov.in, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના પછી અહીંયા તમારે લેંગ્વેજ સિલેક્ટ કરવાની આવશે, જે તે તમારી લેંગ્વેજ તમને અનુકૂળ હોય એ સિલેક્ટ કરી લેવાની છે. હવે જ્યારે આ રીતનું જે આધાર કાર્ડની વેબસાઇટ છે એનું વેબ પેજ આ રીતે ખુલશે, તો તમારે એ પહેલાં સેન્ટર અહીંયા જાણવાનું છે. તો અહીંયા તમે જોશો ને તો અહીંયા સાઈડમાં મતલબ જવા માટેનું એક ઓપ્શન આવશે, એના પર તમારે ક્લિક કરવાનું છે. જે સિસ્ટમ આવશે ત્યારે હું તમને જણાવું. તો અહીંયા જો એ ભુવન કરીને આવે છે, ભુવન મેપ કરીને જે સિસ્ટમ છે એના ઉપર તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે. અહીંયા જે વારે ઘડીએ એ જતું રહેશે, તો એ તમારે ધ્યાન રાખવાનું જોઈશે. જો હું અહીંયા તમને બતાવું કે ભુવન મેપ કે ભુવન આધાર કરીને જે ઓપ્શન છે એ આવે છે, તો આ રહ્યો, એ આવી ગયો હતો અને એ જતો પણ રહે છે, તો એ તમારે ધ્યાન રાખવાનું. અહીંયા તમારે સિંગલ ક્લિક કરશો એટલે નવું ટેબ અહીંયા તમે જોશો તો એ ઓપન થઈ જશે. જે આ મેપ છે ને એ ઇસરો દ્વારા જે તે સિસ્ટમ એ બનેલી છે. તો અહીંયા તમારે જેટલું બને ત્યાં સુધી તમારે અહીંયા પિનકોડથી સર્ચ કરવું કે જેથી એ તમને સેન્ટર છે ને એ મળી જાય. હવે હું અહીંયા જે તે મારું ગામ સુસિયા, તાલુકો દસાડા, જિલ્લો સુરેન્દ્રનગર, જ્યાં મારો પિનકોડ છે 382750. હવે એ સર્ચ અહીંયા હું કરીશ ને એટલે એના રિલેટેડના અહીંયા બધા જે સેન્ટર છે ને એ બધા મને બતાવશે. હવે તમારે અહીંયા તો તમને એ સેન્ટર બતાવી દે, એનો મતલબ એમ નહીં કે આ કોઈ પણ સેન્ટરે તમારે જવાનું રહેશે. એ સેન્ટર તમારે જાણવા પહેલાં અહીંયા તમારે તો એનું સિસ્ટમ જોવી પડશે કે કયા કયા જે સુધારણા છે એ સેન્ટર પર થાય છે. તો અહીંયા તમે નીચે આવશો ને તો અહીંયા એ બતાવશે. જો અહીંયા લાલ કલરનો અહીંયા કોઈ ટેગ બતાવે ને તો એ 18+ તમારા જે અપડેટ છે ને એ થાય છે. પછી કે યલો કલરના થાય ને તો એ પણ 18+ જે તમારે અપડેશન કરવાનો અથવા ઇન્ક્લુડિંગ તમારે જે તે એમનું નવું આધાર કાર્ડ બનાવવાનું છે ને તો એ અપડેટ થાય છે. પછી કે ગ્રીન કલરનો ટેગ હોય ને તો ઓનલી ડેમોગ્રાફિક અપડેટ એટલે કે એક્સપેક્ટ નેમ, જેન્ડર, ડીઓબી એ જે છે ને એ અપડેટ થતા હોય છે. પછી કે અહીંયા વાયોલેટ કલર જેવું બતાવે છે, ઓનલી ચાઇલ્ડ એનરોલમેન્ટ સેન્ટર છે ને મોબાઈલ અપડેટ, આટલું જ ત્યાં તમારે અપડેટ થાય છે. અને અહીંયા જે અન્ય કલર છે તો ત્યાં ઓનલી ચાઇલ્ડ એનરોલમેન્ટ જ થશે. તો તમારે આટલું જાણવાનું રહે છે. તો હવે તમે અહીંયા જે તે મારું અહીંયા નજીકનું જે સેન્ટર થાય છે એ સેન્ટર છે દસાડા સબ પોસ્ટ ઓફિસ દસાડાનું. તો અહીંયા હું ક્લિક કરીશ ને તો અહીંયા જુઓ લાલ કલરનું આવી ગયું અને અહીંયા બધું જ એની જે સિસ્ટમ છે એ બધી અહીંયા બતાવી છે. એનું જે નામ છે, સેન્ટર ટાઈપ છે, એડ્રેસ છે, વિલેજ છે. અહીંયા જો તમે ફોનથી ઓપન કરો ને તો ત્યાંની તમે મતલબ કહેવાય ને તો લોકેશન પણ તમે ગૂગલ મેપ ઉપરથી તમે ટ્રેક કરી શકો છો. પછી કે અહીંયા ડાયરેક્ટ મેં તમને સિલેક્ટ કર્યું તો 18+ વાળું છે. તો હું અહીંયા બીજું પણ તમને બતાવું કે અહીંયા જે વણોદ સેન્ટર છે તો વણોદ સેન્ટરનું તમે જોઈશો ને તો અહીંયા પણ લાલ બતાવે છે, પરંતુ અહીંયા સેન્ટર ટાઈપમાં only child enrolment and mobile અપડેટની જે સિસ્ટમ છે, એટલે કે તમારું બાળકનું અપડેટ અને કહેવાય કે મોબાઈલ નંબર અપડેટ, એ આટલું જ અપડેટ થાય છે. એ તમારે અહીંયા લાલની બાજુમાં અહીંયા યલો કલરનું બતાવે છે, એ તમારે જોવું પડશે. એ છે અહીંયા વણોદ પોસ્ટ ઓફિસ છે અને આ જે યલો કલરનું છે એ છે ગ્રામ પંચાયતનું છે. પછી અહીંયા જો ગ્રામ પંચાયતનું તમે અહીંયા પણ જોઈ શકશો કે આ કલરનું છે. અહીંયા બીજા નંબરનું વણોદમાં બે સેન્ટર, એક પોસ્ટ ઓફિસમાં લાલ કલરનું બતાવે છે અને એક જે ગ્રામ પંચાયતમાં છે. પછી કે અહીંયા વડગામ છે. આવી રીતે તમારે જે તે સેન્ટર છે એ તમે જોઈ શકો છો. અહીંયા તમારો પિનકોડ માત્ર નાખવાનો છે અને એ પિનકોડ ઉપરથી તમારે જે તે સેન્ટર છે, પછી કે જે તે પ્રકારના તમારે અપડેટ કરવાના છે એ ત્યાંથી તમને બતાવશે. તો આવી રીતના તમને જે તે રેલેવન્ટ જે સેન્ટર છે એ તમને નજીક પડશે. ઇવન તમે પિનકોડ બદલીને તમારા જે તે નજીકના જે સેન્ટર છે એ પણ શોધી શકો છો અને જે તે તમારા આધાર કાર્ડમાં અપડેટ કરાવવા છે એ અપડેટ કરાવી શકો છો.